પાટણના ચામડીના રોગના નિષ્ણાંત ડોક્ટર ધનંજય પ્રજાપતિ અને તેમના ધર્મપત્ની ડોક્ટર રમીલા પ્રજાપતિ અને સુરતના સ્કિન સ્પેશિયાલિસ્ટ ડોક્ટર યોગેશ ભીંગરાડિયા અને તેમના પત્ની ફ્રેનાબેન, આમ આ ચારે જણાએ mount Everest base camp sir કરી પાટણનું નામ રોશન કર્યું છે. તારીખ 27 મેના રોજ બપોરે લગભગ 1 વાગ્યાના સુમારે -4 ડિગ્રી તાપમાને ઈબીસી પહોંચ્યા. તેની ઊંચાઈ સમુદ્રથી 17,500 ફૂટની ઊંચાઈ પર સ્થિત છે. આ સ્થળે સરેરાશ તાપમાન -15 ડિગ્રીથી +15 ડિગ્રી જેટલું હોય છે. આવા ટ્રેકિંગમાં જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ ઊંચાઈની સાથે સાથે મુશ્કેલીઓ પણ વધતી હોય છે. આવા ઊંચાઈવાળા પ્રદેશોમાં જતા પહેલાં ઘણા લાંબા સમયથી શારીરિક તથા માનસિક સ્વાસ્થ્ય સુધારણા માટેની સમયાંતરે કસરતો, યોગ તથા પ્રાણાયામ વગેરેનો લાંબો અભ્યાસ કરવો પડે છે, કારણ કે જેમ જેમ ટ્રેકિંગની ઊંચાઈ વધે છે તેમ તેમ વાતાવરણમાં ઓક્સિજનની માત્રા દિવસે ને દિવસે ઘટતી જાય છે. તેથી શારીરિક શ્રમની સાથે સાથે માનસિક રીતે પણ મનોબળ મજબૂત કરવું પડે છે. તૈયારીના છેલ્લા મહિનામાં 120 માળ સીડી ચડ ઉતર કરવાની કસરતથી માંડીને ઊંડા શ્વાસોશ્વાસ લેવાનો યોગાભ્યાસ પણ કરવો પડે છે. દર રવિવારે સતત ટ્રેકિંગના કપડાં, બેગ તથા ફૂલ લેન્થના હોલ બૂટ પહેરીને 3થી 5 કલાક ચાલવાની પ્રેક્ટિસ પણ કરવી પડતી હોય છે. જેમાં છેલ્લા મહિનામાં 3 કિલો વજન બેકપેકમાં લઈને કઠિન અભ્યાસ કરવો પડ્યો હતો. ડૉક્ટર ધનંજય પ્રજાપતિના કહેવા પ્રમાણે તેઓ કોવિડની બીમારીમાંથી સાજા થયા પછી ફેફસાની કેપેસિટી તદ્દન ઘટી ગઈ હતી. તેથી તેમણે તેને સુધારવાના ભાગરૂપે એ વખતે જ mount Everest base camp sir કરવાની ઈચ્છા થવાથી સતત 2 વર્ષથી ચાલવાથી માંડીને દોડવા સુધીની કસરતો ચાલુ કરી દીધી હતી. આ અભિયાનમાં સાથ આપવા માટે તેમના પત્ની ડૉક્ટર રમીલા પ્રજાપતિ પણ જોડાયા હતા અને સુરતથી સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર યોગેશ ભીંગરાડિયા પણ સજોડે તેમના પત્ની ફ્રીનાબેન સાથે જોડાયા હતા.
જેમ સાહેબે વાત કરી કે હોલિસ્ટિક હેલ્થ, કે તમારું ટ્રેક કરવા માટે જે તૈયારી કરી આપણે કે શારીરિક ફિટનેસ તો જરૂરી છે જ, એની સાથે સાથે મેન્ટલ ટફનેસ બી એટલું જ જરૂરી છે કે નહીં કે મન હોય તો માળવે જવાય. આપણે એક વસ્તુ પગથિયે ચડીને થાકી જઈએ કે નહીં જવાય, મન થાકી ગયું તો નહીં કરી શકીએ કશું. પછી બીજી વસ્તુ કે સ્પિરિચ્યુઅલ હેલ્થ, કે આપણે આધ્યાત્મિક જે હેલ્થની વાત કરીએ છીએ કે એ તમને મનને શાંતિ આપે. જ્યારે અમે લોકો એવરેસ્ટ બેઝ કેમ્પ માટે જતા હતા ત્યારે આ ત્રણે ત્રણ વસ્તુ મારી ફૂલફિલ થતી હતી કે સૌથી પહેલાં તો ત્યાં નેટવર્ક ના આવે, એટલે કોઈ ફોન તમને ડિસ્ટર્બ ના કરે, એટલે તમને આખો દિવસ તમે અમે બંને જણા જોડે વાતો કરી શકીએ, ઘણી બધી વસ્તુ શેર થાય. પછી કુદરતની ઘણી બધી વસ્તુ જોવા મળી, અનસર્ટેનિટી, ગમે ત્યારે વરસાદ ચાલુ થાય, ગમે ત્યારે ઠંડી ચાલુ થઈ જાય. એટલે એમ કહેવાય કે ભાઈ, દુનિયામાં જે બી વસ્તુ બની રહી છે આપણો કોઈ જ કંટ્રોલ નથી, ઉપરવાળાની મરજીથી જ થાય છે. ત્યાં જઈને ભગવાન શિવના સાનિધ્યમાં જતા હોઈએ ને એવો અનુભૂતિ થાય.
કે પવનથી મસ્ત સરસ એનો અવાજ આવતો હોય, વિન્ડનો જેને કહેવાય કે, પછી ત્યાં ઝરણું જતું હોય, પાણી જતું હોય, એનો સરસ અવાજ આવતો હોય. પછી ત્યાં ભગવાને એટલા બધા સરસ ફૂલ બનાવ્યા છે કે એ જગ્યાએ નાના નાના ફૂલ ઉગેલા હોય, ઝાડવા ઉગેલા હોય, તમે ખરેખર જોઈને આપણને એક અલગ જ દુનિયામાં જાણમાં આવી ગયો ને એવી શાંતિની અનુભૂતિ થાય. એટલે આ હોલિસ્ટિક હેલ્થનો જે આપણો જે મોટો છે ને એ ત્યાં પૂરો થાય છે.